Olpad કાંઠાના દરિયાઈ પાણીમાં કરંટની અસરથી તંત્રએ ડભારી અને દાંડી દરિયા કાંઠો સીલ કરી માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા તથા સહેલાણીઓને હરવા ફરવા જવા માટે પ્રતિબંધ મૂકી દીધો છે. હવામાન ખાતાએ રાજ્યના સમગ્ર જિલ્લાઓમાં આગામી 5 દિવસો દરમિયાન ધોધમાર વરસાદ સાથે ભારે પવન ફૂંકાવાની આગાહી કરી છે, જેના પગલે મંગળવારે રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં રજા જાહેર કરાઈ હતી. જ્યારે આ આગાહીના કારણે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં સાર્વત્રિક આકાશી આફત જણાઈ હતી. જોકે મંગળવારે તારીખ 27 મેના રોજ દિવસ દરમિયાન Olpad તાલુકામાં નહિવત વરસાદ સાથે છૂટો છવાયો વરસાદ પડતા લોકોએ રાહતનો દમ જરૂર લીધો હતો. જ્યારે આ આગાહીની અસર Olpad તાલુકાના કાંઠા વિસ્તારના દરિયાઈ કાંઠે ભારે પવન સાથે પાણીમાં કરંટ જોવા મળતા સરકારી તંત્ર સાબળું થઈ ગયું હતું, જેના પગલે તંત્રએ આગમચેતી રૂપે આગામી 5 દિવસો દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા તથા દરિયા કિનારે હરવા ફરવા માટે જતા સહેલાણીઓ પર પ્રતિબંધ મૂકી દીધો છે. Olpad પોલીસે સરકારી તંત્રની સૂચનાથી દાંડી દરિયા કિનારા તરફ જતા માર્ગને સીલ કરી ડભારી દરિયાકાંઠે જવાના 3 રસ્તા પર બેરિકેડ મૂકી સહેલાણીઓને હરવા ફરવા જવા માટે પ્રતિબંધ મૂકી દીધો છે. Olpad પોલીસ મથકના પીઆઈ સીઆર જાદવે બંને દરિયા કિનારે પોલીસ જવાનોને તૈનાત કરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી આ દિવસો દરમિયાન માછીમાર અને લોકોને દરિયાકાંઠે ન જવા વિનંતી સાથે કડક સૂચના આપી છે.